આજની મીટિંગ ઈ છે કે કાલે જે મીટિંગ થઈ હતી બરાબર છે ત્યાં જે નિવેદન લેવામાં આવ્યું છે એ આખો ક્ષત્રિય સમાજ એનેથી વિરોધમાં છે કોઈ પણ 5 10 વ્યક્તિઓ ભેગા થઈ અને આખા સમાજનું નિવેદન નથી લઈ શકતા કોઈ પણ સત્તા હોય કરોડો રૂપિયા હોય ઈ કોઈ ક્ષત્રિય સમાજનો એક બાપ નથી બરાબર છે ઈ કઈસ ન શકતા કે આજે આ બધું પતી ગયું યા અંત આવી ગયો અંત થઈ નથી હવે સારું

અમે વિરોધ અમારા ચાલુ રાખશું જ્યાં સુધી રૂપાલા ભાઈ ટિકિટ રદ નહી થાય અને આખું હિન્દુત્વ જોશે કે એ લોકો ક્ષત્રિય નું નામ લીધું છે જો આનું પરિણામ નહીં આવે ને તો આખું હિન્દુ સમાજ